નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું અનગઢ મસાણીમાં મેલડીનો ઇતિહાસ વિશે. ત્યાં માતાજીને પ્યાલા પણ ચડાવવામાં આવે છે. તમે એકદમ સાચું સાંભળ્યું મિત્રો. વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી આશરે પંદર કિલોમીટર અંતરે આવેલું છે. મહીસાગર નદીના કિનારા પર તે આવેલું છે. અનગઢના નયનરમ્ય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીના કિનારે આવેલા બહોળા માતાજીના મંદિરમાં કળિયુગના દેવીમાં મેલડી હજુ પણ આ ખડક પર હાજરા હજુર છે, જેને ખડકવાળા દેવીના નામે પણ ઓળખવામાં આવે છે. માં મસાણી સૌ ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. રવિવારે અને મંગળવારે ભાવિ ભક્તો દર્શન માટે આવે છે. જોકે દરરોજ લોકો દર્શન માટે આવે જ છે, પણ તે દિવસે વધારે સંખ્યામાં ભક્તો જોવા મળે છે. મહીસાગર નદીની અંદર માતાજીની નાનકડી દેરી છે. અહીં માતાજી હજી આ ખડક પર બિરાજમાન છે, જ્યાં ભક્તો નાવમાં બેસીને માતાજીના દર્શને જાય છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાનક છે. નદી કિનારે પણ એક માતાજીનું મંદિર આવેલ છે, ત્યાં પણ ભક્તો માતાજીના દર્શન કરે છે અને કિનારા ઉપર પણ એક મોટું મંદિર આવેલું છે, જે આશરે પચીસ વર્ષ જૂનું છે, જ્યાં ભાવિ ભક્તો સીડી ચડીને માતાજીના દર્શન કરવા જાય છે. તો ચાલો હવે જાણીએ મસાણી મેલડીમાના ઇતિહાસ વિશે. લોકવાયકાના ગામના લોકોના કહેવા પ્રમાણે અનગઢ મહોણીમાનો ઇતિહાસ વાત કરીએ તો આજથી ચારસો કે પાંચસો વર્ષ પહેલાંની રજવાડા સમયની આ વાત છે. એ સમયમાં અનગઢ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું. અનગઢ નદીના સામે કાંઠે મુઘલ લોકો રહેતા હતા. એ સમયે મુઘલ લોકોએ વાટકી વ્યવહાર અને દીકરી વ્યવહાર શરૂ કરવાની વાત કરી, એટલે ગોહિલ સમાજને આ વાતનું ખૂબ જ ખોટું લાગ્યું. એટલે ગોહિલ લોકોએ સામે કાંઠે રહેતા તમામ મુઘલ લોકોને પાઠ ભણાવવાનો પ્લાન બનાવ્યો. ત્યાર પછી સામે કાંઠે રહેતા મુઘલ લોકોને આમંત્રણ આપ્યું. તેમણે આ કાંઠે લાવવા માટે ગોહિલ લોકોએ નાવ મોકલી. મુઘલ લોકોને બેસાડીને નાવિકો નદીની વચ્ચે પહોંચ્યા. પ્લાન પ્રમાણે બધા નાવિકો નાવમાંથી ઉતરી ગયા અને ભાગી ગયા. ત્યાર પછી ગોહિલ લોકો આ કાંઠેથી નાવ લઈને ગયા અને મુઘલ લોકોને ઘેરી લીધા અને તલવારના ઘા ઝીક્યા. ત્યાર પછી બધા મુઘલ લોકોને ખતમ કરી દીધા. છેલ્લે ત્યાં એક મુઘલની દીકરી વધી, તેને પણ તલવારના ઘા ઝીક્યા. પછી તે ત્યાં જ ઢગલો થઈ ગઈ અને ત્યાર પછી તે એક હાથિયા ખડક પાસે આવી અને ત્યાં જ સતી થઈ ગઈ. ત્યાર પછી તે અનગઢ અને આજુબાજુના ગામમાં મોહણી મેલડી કહેવાની. આવો ચમત્કાર જોઈને બધા જ ગોહિલ માતાજીને કગવી પડ્યા. એવું કહેવાય છે કે ત્યાર પછી ખડકમાંથી અવાજ આવ્યો કે ગોહિલ, હું મોહણી મેલડી બોલું, અનગઢના ઘરે ઘરે પૂજાય. ત્યાર પછી એવું કહેવાય છે કે માતાજી ઘરે ઘરે બેસાડ્યા અને તેમની સેવા પૂજા કરવા લાગ્યા. તો મિત્રો, માતાજીનો આવો ચમત્કાર આપણને જોવા મળ્યો હતો. દર વર્ષે અનગઢ રહેતા લોકો માતાજીના નિવેદ કરે છે અને મા મોહણી સૌની રક્ષા કરે છે. હાલમાં દૂરથી ભક્તો માતાજીના દર્શને આવે છે. નદીની વચ્ચોવચ્ચ માતાજીની ડેરી આવેલી છે.
ત્યાં પાસે ફૂલોથી માતાજીનું નામ લખવામાં આવે છે. અને આ મિત્રો, માતાજીને પ્યાલા પણ ચડાવવામાં આવે છે. મહોણીમાં મેલડીને ભાવિ ભક્તો છે તે પ્યાલા પણ ચડાવતા હોય છે. માતાજીનું મંદિર છે તેમની એક્ઝેક્ટ બાજુમાં જ એક મંદિર આવેલ છે, ત્યાં ભાવથી લોકો છે દર્શન કરે છે અને પ્યાલા પણ ચડાવે છે. તો મિત્રો, તમે પણ ક્યારેક અનગઢ આવો અને માતાજીના દર્શન કરો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા કે માહિતીપ્રદ વિડીયો તમને સૌથી પહેલાં મળતો રહે. તો મળીશું મિત્રો કોઈ નવા ટોપિક કે વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.